સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો તમે બધા કી મજામાં, મારા સબસ્ક્રાઈબરો? હું જો અટાણા મેં રોટલા કરે બાજરાના ધંધો લીધો. અટાણા મેં ઉઠે ઠામને કરે ને પરવારે ગઈ ને નિલેશને કાકા રોટલા કરેલા, મણી કાંક દેવદર્શને લઈ જાય ને તો કે નથી લઈ જાવી.
એક દી કઈ આપણે સોની દેવી ગાતા આછલે અલા વા નાથે હાથે ગાતા.
હા, શનિ દેવી ગાતા, પછી નાથે હાથે ગાતા ના ફરી આવ્યા ને હજે આજી ખાઈ પીએ ઓલાને જે કે જવાનું હે હગાવને મળવા ના થોડુંક.
મારે તો નતા આવું, તમારે બેન જવાનું હોય.
હવે તુણી લે જાવો.
મારે નથી આવું.
આવવાનું છે પગ
આપણે છે ને આવી ટાઈપનું કઈ જવાય નહીં, ઘેર રહેવાય.
તે ગાડી લઈને જાય, હું બેઠા જાય હું એમાં.
તો તમે બે હતા.
આ છે ને નીલાસ એવા કરે ને પાપા એવા કરે, એ કે હાલું મોટરસાયકલ લઈને જાવ, એ કે ગાડીમાં તુણીને જ બેહાડવી હશે ને. તમે જ્યાં કોમેન્ટ કરે ને આને ડારો દીજો, મારા લોહી બહુ પીએ, નીલાસી પીએ હકદમનો લોહી એટલે જ આવે કે મોટરસાયકલમાં જા તો ટાઈટની ઠંગરાતી જાય ના.
ભાઈ જો એવડી ગાડી હું આપે તા, ગાડી સાવી આપે તા.
ઓલાને કાં ફાવે ગાડી?
કઈ આવડે એને એ તો કીએ.
એ ઈ ઓલાને જી કે
એને એવડે એટલા મારા કામ ઓલા ખટારાને ડ્રાઇવિંગ કીધું તો કામ ગાડી ન આવડે.
તો તારા જેવી ને જ ફાવતી. હવે નીલાસને હો મળી તો એવું હતું કે કદાચ તો એ વાથી અમે લીધી ને ત્યાંથી આન પછી અમે એક દી ગયા, કઈ ડ્રાઇવિંગમાં જરાય ઓલું નથી કામે, હારામાં હારું ડ્રાઇવિંગ છે ને. મળી શીખાડે
કોને ન આવડે.
મળી કે દીકરા શીખાડો તો હું અહીં એકલી ચાલુ કરીને ભાગા બે બેહવાઈ ન દે. આ બે વાહે આવે દીકરા બસમાં.
પછી તો અમે લેગા હતા, બાકી તે અટાણે વા ઓલું ઢાકેલ પડી.
પડી
મારે જો મીંદડું કેવું હક્યું વર્ણન બોનટ ઉપર બેઠું.
એ છે ને એક લાડી લઈ લીધો, લાડી ગાડી આવે
હા, હવે લાડી ઘટે ઈ આવી જાય શોર્ટ ટાઈમની અંદર. હમણાં હે ને પોરબંદર નથી ગયા, એનું કવર નથી લીધું. પોરબંદર જઈએ ને તો એનું કવર લેવાનું હોય. અટાણે તો ખાલી ટાઈમ પૂરતું ઢાંકી દીધું.
એ તો કાં અમે એની કે ખરીદી કરીને ટાઈમ દી છે ને.
હા, હજુ તો ગાડી આવીને ત્રીજો દી હે.
तो दोस्तों हम आए थे नीलेश भाई के खेत में आटा मारने। નદી અમે આવ્યા હતા આટા મારવા. બ્લોગિંગ આપણે નથી કર્યો, તો નિલેશને હે ને વિડીયોમાં ઓલરેડી ચાલુ કરી દઈએ. ઠીક છે, હવે પરવારે માંડવી માંડવી કાઢવી એ બધું થઈ ગયું. ખેતરમાં ઘઉં બહુ વવાઈ ગયા યાર. એ આપણા ઘઉં ને આપણે નિલેશની વાડી આવ્યા, પાડોશીને ઘઉં દેખાડ દેવાનો હોય. કાં ભાઈ, તમે હમણાં વિડીયો મૂકો?
હા, કાલે આપણે ન્યૂ બ્લોગ આવ્યો, જોવા લીધું.
હા, છે ને મેં મોટર લઈ આવ્યો ને, મોટર જવામાં આવ્યો હતો. કંઈ નહીં, જો વિચારીએ દ્વારકા જવાનું. આ વિડીયોમાં છે ને 1000
કૃષ્ણ ભગવાનના દર્શન કરવા, જય દ્વારિકાધીશ.
1000 લાઈક આવે ત્યારે 1000 લાઈક આવી જાય ને આ વિડીયોમાં, એટલે અમે છે ને નેક્સ્ટ વિડીયો છે ને દ્વારકાધીશનો આવીએ, દ્વારકાનો કૃષ્ણ ભગવાનનો.
કૃષ્ણ ભગવાનના
એ તમારા ઉપર ડિપેન્ડ કરે, 1000 લાઈક આવી જાય તો પછી
ધારવા બે તો 1000 કાં 5000 થઈ જાય.
તો
1000 તો યાર કઈ ન કહેવાય.
બાકી જો આગળ નિલેશને હે ને પાડોશી ઘઉં વાવ્યા, નિલેશી તો જીરું વાવ્યું.
હા, આપણે જીરું હે.
જીરું.
હે એક ત્રણેક વીઘાની કટકી હે ને, એમાં ઘઉં હે.
માણસ રૂપિયા જ છાપવા, રૂપિયા ઈ. ઝટ રૂપિયા ક્યાં થાય ઈ?
ઘઉંમાં રૂપિયા વધે ભાઈ.
ખર્ચા વિના આમાં ઇન્વેસ્ટમેન્ટ કરવું પડે જાજુ જીરામાં, ઘઉંમાં એ કંઈ ન હોય.
જીરામાં હે ને 4-4 હજારનો એક એક રાઉન્ડ થાય, 4-5 હજારનો.
એ 20,000 બિયારણ લેવે ને એવો રિસ્ક કોણ ઉઠાવે? આ ઘઉં વાવે દે, કઈ ટેન્શન, બાધી મુઠ્ઠી એની પૈસા આવે.
તો આપણે જરણ વાસળીને પાણી કરવા છે ને, આજ અમારે ટાઢી એટલી છે હે ને, ટાઢી હાવ સોડે મૂકી, બાકી બહારની. ને આજે આપણે ગાય હાટું ત્રાટું કર્યું, સા મૂક્યો, સા પીને ખોળવા જાઉં કાં કાંઈ. તો આજે આપણે એમાં ઘઉંમાં ગાયું આવે ને તે થાંભલિયું ખોળે ને ફેર તો વાયર બાંધવાનો હોય. તો મમ્મી સા મૂક્યો તો આપણે સા પાણી પીએ ને થાંભલિયું ખોડાવીએ, વાસળીને પાણી પીવરાવે જઈએ. તો જ્યાં અમારે બધા ઢોર હમાઈ જાય, ગાય હમાઈ જાય, વાસળી હમાઈ જાય, પાડી અમારી હે હમાઈ જાય. આ હે ને સ્પેશિયલ એના હાટું ઘર બનાવ્યું અમે, કારણ કે આપણી ઘરમાં ગીરે ને તું હોટેલ હોવે જઈએ તો બિચારા ઢોરને ટાઈટ લાગે ને. ચાલો, તો એ માથે આખું પેક કીધું તો સેટ આ સુધી આ એક એટલે ગોખો રાખ્યો અંદર જવાનો. ચાલો ફટાફટ મગડું નાખી દઈએ, ચા પાણી પીએ લઈએ અને પછી થાંભલિયું કામ બતાવી લઈએ. કેમાં હે અમારે તો હમણાં હે ને શરદી એવી છે, શરદીને જ જાતી કરી.
હાલ હા હા પહેરી ગ્લાસ
કોઈ પાસે દવા હોય તો કીજો, કોમેન્ટ કરજો.
ફેરી આવતી
કોઈ શરદી ભગાડવાની દવા હોય ને તો.
એની ફેરી આવતી પહેરવાનો ઓઠનું કઈ.
જર્સી આપણે ન ગમે.
તાર બાપની ન ગમે, તાર બાપની પહેરેલી હતી. ટાઈટ કોઈની હગી ન થાય.
કાલે તમે પોરબંદર ગયા, ક્યાં ગાડી લઈને ન ગયા કે નથી આવડતી?
તારા બાપની નહોતી ફાવતી, ફંગરાટા ગાય ફંગરાટા આવ્યા. અત્યારે નીલેશ કે કાંઈ તો ગાવ તો કાઢત નહીં કીને જાતી હતી.
આજના જો પોરબંદર ટુ વ્હીલર લઈને ગાવ ને તો સુસવાટી બોલે છે ને, ટાઈટ બહુ છે અમારે, અતિશય છે.
કાલે કાર અમે અંધારું થયું, બગોદર અંધારું થયું હતું અમારે કાલે. અને પછી
અટાણે બને છે મસ્ત મજાનો સા, શિયાળાનો ગરમા ગરમ.
મસાલા વાળો નીલેશ મસાલો થઈ ગયો, ગામમાંથી લેતો આવ્યો તો હાંજે દૂધ લેવા જતા
એ હમણાં સાનો મસાલો હમણાં કીધું ગામમાં જઈએ પણ ભૂલાઈ જાય.
નહીં જાતા હોય પેકેટ.
આજ તો લેતો આવું. શિયાળામાં ને મસાલાવાળો સા પીવાની મજા આવે. આજે તમારે ગાડીનું શોપિંગ કરવાનું હે, કવર લેવાનું હે ને?
હમ.
પોરબંદર જઈએ ને તો કવર લેવી. અટાણે તારું હે ને ટાંકી દીધું ચાલુ સિલાવ.
તો જ્યાં અટાણે અમે ગયા હતા તે હે ને થાંભલીએ કોડી આવ્યા, વાયર ટેકી આવ્યા ને હવે અત્યારે હાલે છે કાંધાનું કામ. આ મારે માંડવી નીકળીને તે પીણ્યું છે એવડો ઢીકલ્યો હોય.
જો તો ખરી આ ઓલાને છે કે આ દોરાઈ ગયું ને આ બધું કામ.
નકર તો અમારે આ કંઈ રહ્યું ન હોય, વેલેરો હંજો હકે લાગી ગયો હોય.
અટાણ સુધી અટાણ સુધી પડ્યું ન હોય, પણ માંડવીને કરી લીધું તો અડદનું ને અડદનું કરે ને માંડા નવરા ને બધા કરે લીધા ને વાયર્યું ને થાંભલ્યું ને એમાં કઈ સેલું એવું કઈ છે નહીં. મૂલી ગોતા ઘણી જડે છે કાલે તો.
તો આણી વાવલે નાખીએ ને એટલે જ્યાં માંડવી ને માંડવી આકોર પડે જાય, દાઠા વાળી ઓલી કોર પડે જાય.
એ લીરી કહેતી હતી કે વાવલો તો બધા ઓલા પડે જાય.
અને જ્યાં આમાં આજ ખેતરમાં પાણી કાઢ્યું એ તો હાવ મોઈ આવે ગયું જીરો ને.
હા,
આમાં કોક કોક હે ને માંડવીને ઉગી ગઈ બધું એ જેવું નેદું, પણ પાંસક દી પછી નેદું કે થોડું જીરું મોટું થઈ જાય પછી પાછું એક ફેર ને રહે ને નેદવાનું.
બધું ભેરું ને. હા, પછી બધાય ને ટાઈટી એવી.
બાકી જ્યાં અમારે ટાઈટ એટલી ટાઈટ હે જ. આપણે મેલ્યું પાણી ગરમ કઈ ક્યાં નાઈ આવીને ટાઈટ ચડી જાય પછી.